મુંબઈ ઇન્ડિયન્સની ટીમે IPL 2024 પહેલા મોટો બદલાવ કર્યો હતો. એમઆઈએ રોહિત શર્માની જગ્યાએ હાર્દિક પંડ્યાને કેપ્ટન જાહેર કર્યો હતો. લોકોની નજરમાં આ ફેંસલો ભલે રાતોરાત લેવાયો હોય, પરંતુ અંદરની સચ્ચાઈ કંઈક અલગ જ હતી. એક રિપોર્ટમાં ખુલાસો થયો છે કે હાર્દિક પંડ્યાએ કેપ્ટન બનવાની શરત સાથે જ મુંબઈમાં પાછો ફર્યો હતો. ઉલ્લેખનીય છે કે મુંબઈમાં વાપસી પહેલા હાર્દિક પંડ્યા ગુજરાત ટાઇટન્સનો કેપ્ટન હતો. મુંબઈ ઇન્ડિયન્સમાં વાપસી પહેલા શરત રાખી હતી કે તેઓ ત્યારે જ મુંબઈમાં પાછા ફરશે જ્યારે તેમને કેપ્ટન બનાવવામાં આવશે. વસ્તુઓ યોજના મુજબ જ થઈ હતી. પહેલા હાર્દિક પંડ્યા મુંબઈ ઇન્ડિયન્સમાં કમબેક કર્યું અને પછી ગયા શુક્રવાર એટલે કે 15 ડિસેમ્બરના રોજ તેમને સત્તાવાર રીતે રોહિત શર્માની જગ્યાએ મુંબઈ ઇન્ડિયન્સનો કેપ્ટન જાહેર કરવામાં આવ્યો, પરંતુ લોકોને બતાવવામાં આવ્યું કે આ નિર્ણય રાતોરાત જ લેવામાં આવ્યો છે.
આપણી Gujarat Cricket ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.